ન કે તું તો લાટવો જ દે, ચાર ખાય છે ઘરનું ખાવા.
આ છે ને હવે આબરૂ ઉપર આવી રીતે વાત છે ને, બાવાને છે ને એને બહિરે હોડસી સુટ્ટી છોડી છે, પગ ભાજપરો છે. અને અમે લોકો જેના જે હેતુથી આવ્યા હતા ને એ હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
આ નાનો હતો તાર ઉડી હેડતો કે મારે હગાઈ નું ક્યાં ને તો મને તો ધોકા સાડનું ઉડતો ને હવે કે મારે પલળી દઉં છે.
હવાર હવારમાં હવાર પડી ગઈ છે, હવારના વાગ્યા છે અગિયાર. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા vlogમાં. ને અત્યારે ને સવાર સવારમાં આપણે નાહી લીધું છે. કેમ ખબર છે કે ગામમાં છે એક જગ્યાએ પ્રતિષ્ઠા, તો આપણે જવાનું છે આજે હવન છે એટલે સમજી જાજો. ને અત્યારે હે ને હવાર હવારમાં આપણો vlog અપલોડ થઈ ગયો છે ને મમ્મીને ભરતભાઈ જોવે છે vlog. શું કેવું ભાઈ, કેવો છે vlog?
હારો.
એક નંબર, એક નંબર.
હા, અને આજ
હા, તારે ખાવાનું છે કે નહીં?
ના આજ તો હે ને આપણે બધો પ્રોગ્રામ બહાર રાખવાનો છે, જો મેળ આવે તો. અને થોડોક થોડું બનાવજે પરું એમ કે આ તો અહીંયા ભૂસો રહું તો વાઈને ખાવા.
હોય ના હોય.
ન કે તું તો લાટવો જ દે, ચાર ખાય છે ઘરનું ખાવા.
આ છે ને હવે આબરૂ ઉપર આવી રીતે વાત, એટલે હવે કોઈ કહેવું નથી ને આપણે હવે જઈએ ફટાફટ થયો. ફાઇનલી મિત્રો હે ને જવાની તૈયારી થઈ ગઈ છે ને અહીંયા આવી ગયા છે મુકેશભાઈ. પણ હે ને અમારે જે મોણા મને બોલાવવા આવ્યા હતા ને કે અગિયાર વાગે નીકળવાનું છે, એ મોણાથી ને આવ્યો નથી. બોલો એ જાયરો એ હવે નાઈ ના આવે ને એટલે પછી નીકળીએ. અત્યારે હે ને હું તમને એક અમારા રિપોર્ટર ભાઈને સમજા બતાડું, શું કોઈ કેવું છે
આજના ભાઈ વાસી હમાતારથી એ તો કાલ જેલો તો ગોમ, એને દુખતું માથું અને એ હુઈ ગયો તો. અને આ છે બાવો, એને ભાઈ બૈરે માર્યો છે અને હોરસી છોડી છે. અને તમારે લાઈવ જોવું હોય તો હું તમને વિડીયો બતાડી દઉં. આ રહ્યો જે વિડીયો,
એ હે ને આ વિડીયો રહ્યો. અને હે ને એના વિશે હું તમને ડિટેલમાં કહું ને કે હે ને બાવાને હે ને એને બહિરે હોડસી સુટ્ટી છોડી છે, પગ ભાજપરો છે. બતાડું તમને, પાટો જઈ ગયો, પાટો છોડી દીધો
પાટો છોડ દીધો.
એમને એમ ના એમ ના ખબર પડતો.
સાવ.
શેટા દો, શેટા દો થોડા.
તો થોડો હેડ દે હે ને. અને તમને એમ છે કે હિત્યો મજાક કરે, પણ મજાક કરતો તો તમે કોઈ એની શોગન ખરેખર એના બૈરે હોડસી છોડીને ભાજપ છે ને.
આ રહ્યો પાટો, પાટો આ રહ્યો.
હવે મને છે ને ચિંતા, આ જો ખાલી વિડીયાની અંદર પગ બોતેલો રહ્યો.
ફલાની શોખીન કા
ફલોની શોગન ખાઈ જાય તા. એ ત્યાં ફલોની શોગન ખા પરા.
હા, ફલોણી બાબડી આયા પેલા સોગન ના ખવડાય, પણ હે ને મારે વિચાર આવે છે કે હું ફલોણી લાવું કે ના લાવું, આવીને આવી હાલત થાય તો મારે તો આ કાઠું. અમે મિત્રો પહોંચી ગયા છે જે જગ્યાએ હવન છે ને અમારે આગળની જે પાર્ટી દેખાય ને, જો તમે હા ને હું ખાલી નોમથી બદનામ છું, બાકી ઉતાળ ખાવાની જે કરતી ને આ આખી પાર્ટી છે અમારી, અમારો આખો ગ્રુપ અમારા ગોમનો. અને અમે લોકો જેના જે હેતુથી આવ્યા હતા ને એ હવે કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે ને કલાક બે કલાક રાહ જોઈ છે ઓના માટે કરીને. હવે ઘેરે એડવાન્સ તૈયાર રીતે બની ગયું એટલે આબરો જેવું રહ્યું થોડુંક મારી હો. શીરો આવ્યો છે, શીરો. મિત્રો આપણે છે ને ત્યાં આગળ હવનમાંથી આવી ગયા હતા ઘરે ને હવે છે ને આપણે જવાનું છે ભીલડી, કેમ કે આપણે છે ને આ થોડું છે ને સરખું કરાવવાનું છે બધું, એટલે હવે ફટાફટ જઈએ ભીલડી. ફાઇનલી છે ને હું પહોંચી ગયો છું અમારા પિન્ટુભાઈની હેર સલૂને, અને આપણે કરાવવાનું છે દાઢીને હેર સ્ટાઇલ. શું કહો, મજા તમારે?
રેડી હો. ને આપણી હેર સ્ટાઇલ થઈ ગઈ છે કમ્પ્લીટ. પિંટાને કીધું હતું કે મારી છે ને નવી હેર સ્ટાઇલ બનાવી, હવે છે ને આવી બનાવીએ. તમે છે ને કોમેન્ટ કરીને કહેજો આ ચી સ્ટાઇલ છે, બરોબર? પિંટા, તને ખબર આ ચી સ્ટાઇલ છે? તો તે સારું હેડો, તો હવે આપણે હે ને ઘેર જઈએ. ફાઇનલી મિત્રો હે ને આપણે ભીલડીથી આવી ગયા ઘરે અને પાછા ઘરેથી આવી ગયા અવાડે. અને અવાડે છે ને અમારે છે ને શૂટિંગ ચાલુ છે મુકેશભાઈને, અને મારે પોડકાસ્ટનો વીડિયો આવી જશે કાલે, બરોબર ને?
Mic testing, hello hello, mic testing.
વીડિયો આવી ગયો છે, તમે જોઈ પણ લીધો છે, કારણ કે હે ને આપણો vlog થોડો લેટ આવે છે. અને આ છે અમારો કેમેરામેન ભાવો, એને હે ને પગ ભાજી ગયો છે, પણ તોય હે ને બિચારો ભાજી ગયો એટલે બૈરે ભાજ્યો ને.
બૈરે બૈરે ભાજ્યા છે, શું કેવું પડે.
હા હા.
અને એનો પણ વિડીયો આવી જાય અત્યારે.
અને હે ને હવે એ કેમેરામેન બન્યો છે તો thank you આપણે એને કહીએ, પણ એના માટે છે ને કોઈ નહીં કેવું, હેડો વિવાદ થઈ જાય. હોજ પડી ગઈ છે ને મિત્રો, આપણે આવી ગયા છે ઘરે અને હે ને આપણે વાળ કપાય ને એનું રિએક્શન તમને એમ હશે કે હે ને ઘરે જાય એટલે તમારે મજા હશે, પણ ખાલી રિએક્શન જોવો કેવા વાળ કપાય. અમે
ઓય મોટા રાશા
આ છે ને હું આટલા વર્ષનો પચીસ વર્ષનો થયો હતો ને, પણ મારા વાળ છે ને હંમેશા ગમે તાર કપાઈને આવે તો મારે બે કોઈ દાડો એમ નહીં કીધું કે હારા કપાયા છે. શું કીધું હશે?
નહીં હારા કપાવ, મોટા રાખે.
આવું આ છે ને હું છેલ્લા પચીસ વર્ષથી વાપરું છું કે હે ને વાળ કપાઈને આવું ને એટલે કે કોઈ દાડો એમ ના કે નાના કપાઈને આયા, હારા કપાઈને આયા, તું મોટા જ કપાઈને આયા એમ જ કે. બીજી હવાર પડી ગઈ છે ને હવાર હવારમાં હે ને આપણે આયા છે ઘરે. મુકેશભાઈ, ક્યાં જવાનું છે આપણે?
આપણે અત્યારે શોભાયાત્રા છે ને ગામમાં, પ્રતિષ્ઠા છે ને, કાલ જ્યાં હતા કે ને એ જ જવાનું ચાલ, શોભાયાત્રા ચાલુ છે.
હા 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 તો હે ને કાલે અમે જે જગ્યાએ ગયા હતા ને હવારની અંદર, એ જગ્યા છે ને આજે શોભાયાત્રા છે, તો આપણે હે ને ત્યાં આગળ જવાનું છે. પણ આવે છે ભરતભાઈ, એમની રાહ જોઈને. અત્યારે ને ઘરે કોઈ નથી, ઘરના બધે છે ને ત્યાં આગળ જ જયેલા છે, તો અમે હે ને ફટાફટ ત્યાં આગળ નીકળીએ. મિત્રો હે ને અમે પહોંચી ગયા છે ઠેઠ શું કહેવાય ઘોડો શોભાયાત્રા છે ત્યાં આગળ. પણ હે ને એકચ્યુઅલી છે ને ઓને મ્યુઝિક વાગે છે, કોપીરાઇટ આવવાનો ફૂલ ચાન્સ છે, એટલે હે ને હું અત્યારે બંધ કરી નાખું છું. એકચ્યુઅલી હે ને અમે જે ઉદ્દેશથી આવ્યા હતા ને આગળ એ એના ચાલુ થઈ ગયું છે અમારે આ બાજુ, બરોબર. અને હે ને ડીજે અંગ વાગતો હતો એના અંગાત આપણે કોઈ લેવા દેવા નહોતું, આપણે મેન રીઝન હતું આ ઘરે એક ટક બેસ્યું એટલું સારું ને સારું ખાવા મળે.
મૂર્તિ લઈને નીકળે દરેકને, તો દરેકને નમ્ર વિનંતી કે.
મિત્રો આપણે હે ને પ્રતિષ્ઠાનથી આવી ગયા હતા ઘરે ને આયા છે મમ્માના ઘરે ને એમના છે ને રાજુએ છે ને અહીંયા વાવ્યું છે સકરિયું. એકચ્યુઅલી સકરીઓ વાવ્યું છે, સકરી બેઠે છે કે નહીં બેઠા?
બેઠો મોટો મોટો શકરો બેઠો, શકરો શકરો
મોટું મોટું. શું બેઠો? મારે તો નવે નવા નવા આવે છે ને.
એટલે
અને હે ને અહીંયા આગળ અમારા નરસિંહભાઈને હે ને કુકિંગનો એવોર્ડ આલવો પડશે, કારણ કે એ જે ખાવાનું બનાવે છે ને વીઆઈપી બનાવે છે, એના હે ને અમારે આખો પરિવાર એનો છે ગવરા બિગ ફેન છે.
ફલાણી નાનો હતો.
અને હે ને આ જો મેગી બનાવવાનું ચાલુ છે. અને આ બધું આ બધું
પ્રોગ્રામ ચાલુ છે, ખાવી તો આવી જાતું કે.
આ નાનો હતો તાર ઉડી હેડતો કે મારે હગાઈ નું ક્યાં તો મને તો ધોકા સાડ ઉડતો ને હવે કે મારે ફલણી દુવે છે.
ના ના, આગળ નું કહેતો ને ચડી પહેરી ઉડી.
ચડી પહેરીને જાતો એકદમ, અને હવે કે મારે ફલણી દો, મને લોહી પીએ છે.
હવે ઓકડા છે.
હવે ઓકડે છે. હવે ફલણી પેલો મને માર્યા, હવે તરત ક્યાં લાવ ફલણી.
ઉમર છે. અહીંયા રાજો વળી કઈક કહે છે આપણને.
તમે જોઈ રહ્યા છો એ આ ટેકનોલોજી વાળી ખેતી છે.
શું જી?
હજી રાજુ કે મોટું છે,
ઓહો,
આ તો સકરીએ કેટલાય છે હો.
બીજું મોટું છે, શકરો છે,
ઈ અને ઈ તો એ કાલ લાય કાઢ ભરું, કાઢ ભરું
આ ટેકનોલોજી વાળી ખેતી. ના ના, હવે ઘરે ને પાછું બેસી ગયા.
એવું. હા છે ને અહીંયા આ છે સક્કરિયું.
સકરીયો
આ હે ને હવે કોઈને હાલવા નથી, આપણે હાથમાં આવી એટલે.
પેલો શકરો છે, એ શકરો છે.
એ તો એને રાખવા દે.
ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાની મેચ ચાલુ છે ને વિરાટ કોહલી આટલા છક્કા માર્યા ને આટલા ચોકા માર્યા ને, બરોબર. અરે હે ને એને માર્યા ચેલા માર્યા કલા
એકસો ને બે.
એકસો ને બે રન મારી દીધા.
હા, પાછો માં ક્લાસિક શોટ માર્યો, એ હેખળાઈ ગયા.
કેચ નજર લાજી, નજર લાજી, કેની લાજી મારી?
હા, એકસો બે ઉપર.
હેડ મંદા આવજો હતી.
એકસો બે ઉપર આવું.
હા જો આપણે આને હે ને મેલવાનો હે, ઓલા શું કહેવાય કુકિંગ નો શો આવે ને એમાં નરસિંહ તો હે ને આપણે એક કુકિંગ ની ચેનલ ચાલુ કરી પડી.
અને આમ એ હોય લ્યા.
તને બધું આવડે છે બનાવતા?
બધી બધી.
ચિંતા મત કર, બનાવેલું તો અમે ખાવા ઘણા આવશે. મારા બધા મિત્રો હે ને, બધા મિત્રો ભાઈઓ ને બહેનો અમારે મેગી લઈ લઈને જોવે. હા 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 જો હે કડાઈ આમ કેટલી પડી હતી ને બધું હવે તળિયા ઝાટક થઈ ગયું છે. અને આપણે ડીશ લઈ લીધી છે ને, હું તમને હે ને બે મોણાને બતાડું, કારણ કે એ અમારે બે ટુકડી ભળી જ નાખી. એ બે મોણાને છે ને જિંદગી જાકી અલગ છે, અલગ રહેવાનું બધાથી અને મોજ કરવાની. હે હા જો આ થાળી ભરીને લઈને આવ્યો છે અંદર. ભાઈ વાહ ભાઈ વાહ, હે ને આ પ્રેમ છે સાહેબ. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હું મળું તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી એન્ડ બાય બાય દોસ્તો.